ઓજ ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થી પર હુમલો કરનાર જગદીશ રાછડને ઘટના સ્થળ પર લઈ જઈ વરતેજ પોલીસે રીકન્ટ્રક્શન કર્યું. BHAVNAGAR શહેરના સિદ્ધસર રોડ પર આવેલી ઓજ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થી અને વિદ્યાર્થીની વચ્ચે સ્થપાયિત થયેલા સંબંધોને લઈને ખીજાયેલા વિદ્યાર્થીનીના પિતા જગદીશ બચુ રાછડે 2 દિવસ પહેલા સોશિયલ મીડિયાના સંબંધને લઈને વિદ્યાર્થીને આ શાળાના રિસેપ્શનમાં બોલાવીને શિક્ષકો અને આચાર્યને સમજાવી રહ્યા હતા. તે વેળાએ ઉશ્કેરાઈ વિદ્યાર્થીનીના પિતા બચુ જગદીશ રાછડે વિદ્યાર્થી કાર્તિક પર છરી વડે હુમલો કર્યો હતો અને ઉપરાંત 4થી 5 ઘા મારી દીધા હતા અને છરી સાથે ફરાર થઈ ગયો હતો. આ મુદ્દે ઈજાગ્રસ્ત વિદ્યાર્થીના પિતાએ આરોપી જગદીશ રાછડ વિરુદ્ધ વરતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે ગણતરીની કલાકોમાં જ આરોપીને શહેરમાંથી છરી સાથે ઝડપી લીધો હતો અને લોકઅપ હવાલે કર્યો હતો. આ દરમિયાન આજરોજ આરોપીને શાળામાં લઈ જઈ સમગ્ર ઘટનાનું રીકન્ટ્રક્શન કર્યું હતું. આ અંગે માહિતી આપતા વરતેજ પોલીસ સ્ટેશનના પીઆઈ શક્તિસિંહ ઝાલાએ જણાવ્યું હતું કે હાલમાં આરોપીની પૂછપરછ અને તપાસ શરૂ છે. આથી જો જરૂર પડશે તો આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગ કરવામાં આવશે. હાલમાં પૂછપરછનો દોર શરૂ છે અને આરોપી તપાસમાં સહયોગ આપી રહ્યો હોવાનું પીઆઈએ ઉમેર્યું હતું.
ગઈકાલે BHAVNAGAR ખાતે આવેલી ઓજ શૈક્ષણિક સંસ્થામાં એક વિદ્યાર્થી ઉપર બીજી વિદ્યાર્થિનીના વાલી દ્વારા ચપ્પુ વડે હુમલો કરવામાં આવેલો છે. તાત્કાલિક સંસ્થા દ્વારા જ ભોગ બનનાર વિદ્યાર્થીને હોસ્પિટલ લઈ જવામાં આવેલો છે. ત્યારબાદ પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરી લેવામાં આવેલી છે. અન્ય પ્રાયોગિક પુરાવાઓ મેળવી ઝડપીમાં ઝડપી ચાર્જશીટ થાય અને આરોપીને સજા થાય એ દિશામાં પોલીસ અત્યારે કાર્યવાહી કરી રહી છે. સાથે સાથે શૈક્ષણિક સંસ્થાની આજે મુલાકાત લેવામાં આવી. જરૂરી સૂચનાઓ અને તકેદારી પણ શૈક્ષણિક સંસ્થા સાથે સંકળાયેલા વ્યક્તિઓને આપવામાં આવી છે.
ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે કેવા પ્રકારની ખાતરી અત્યારે આપના દ્વારા કાઉન્સેલિંગ કરવામાં આવ્યું છે, કેવા પ્રકારની સૂચનાઓ શૈક્ષણિક સંસ્થામાં પણ આપવામાં આવી?
ભવિષ્યમાં આ મુજબની કોઈ ઘટના ન ઘટે એ માટે શૈક્ષણિક સંસ્થા જે ઓજ છે અથવા અન્ય પણ શૈક્ષણિક સંસ્થાઓ છે, એમને BHAVNAGAR પોલીસ વતી એ અપીલ કરવાની છે કે ફક્ત ને ફક્ત કાઉન્સેલિંગ માટે અથવા મળવા માટે વિદ્યાર્થીના મા બાપને જ એલાઉ કરવા જોઈએ. કોઈ પણ સગા સંબંધીને અલગ રૂમમાં મળવા માટે એલાઉ ન કરવા જોઈએ, જેથી કરી ભવિષ્યમાં આ પણ પ્રકારની કોઈ ઘટના ઘટિત ન થાય.